કેમ મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે તમારું આજના નવા મારા વિડીયોમાં. તો આજે છે ને અમે ગામડે મેરેજમાં આવી ગયા છીએ અને અમે જો મસ્ત મસ્ત રેડી થઈ ગયા છીએ. અને જો આ છે મારી બેન, આને તો તમે ઓળખો છો, મારા બધા જ વિડીયોમાં હોય છે. અને આ છે અમારા મોટા બેન. હેલો બેન, કેમ છો? અને જો પાછળ મારા બંને કપલ આવી રહ્યા છે. હેલો હેલો. જો છે ને આ બધી ગામડાની ગલીઓ છે, આ મસ્ત મસ્ત મજાના ઘર છે. ફાઇનલી અમે આવી ગયા છીએ મેરેજના માંડવે, ખોખાણી પરિવાર.
અહીંયા લગ્નના મંડપની વિધિ થઈ રહી છે અને જો આ છે અમારી બ્રાઇડ, એટલે કે આ છે અમારા બેનની ભાણી, જે આજે એના મેરેજ છે. તો છે ને બહુ મસ્ત બ્યુટીફુલ બ્રાઇડ. ત્યાર પછી છે બેનને એ લોકો છે ને આ માટલી લઈને આવ્યા છે. એક વિધિ હોય છે જે માટલી લેવા જવાનું હોય છે, તો એ લોકો આ વિધિ કરીને આવી ગયા છે. આજે અહીંયા રાંદલમાની સ્થાપના છે, એટલે કે અહીંયા રાંદલમાને આજે તેડા છે. અને જો અહીંયા રાંદલમાં સરસ મજાના સુંદર શોભી રહ્યા છે. અને અહીંયા જે રાંદલમાના ભુવા છે ને એ બધી વિધિ સમજાવી રહ્યા છે કે કઈ રીતે પૂજા કરવાની છે ને કઈ રીતે અહીંયા દર્શન કરવા આવવાનું છે, શું છે એ બધું. અને ત્યાર પછી જો અહીંયા અખંડ દીવો પણ રાખેલો અને માતાજીને આપણે શણગાર જોઈએ તો માતાજી સરસ સરસ મજાના સુંદર જો કેવા શોભી રહ્યા છે. તો ચાલો માતાજીના દર્શન કરીએ. તો બોલો જય રાંદલમાં. ત્યાર પછી જો બેને છે ને ગોરાણીઓને જમવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા ગોરણીઓ જમી રહી છે અને એમાં પણ એક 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 બટકું લઈ અને આ બધા જ બટકા છે ને જેના ઘરે રાંદલના તેડા હોય અને આ બધું એક જ પગે ઊભા રહીને ખાવાનું હોય છે. આ રાંદલની એવી કંઈક વિધિ હોય છે જે અહીંયા એ વિધિ ચાલુ છે. જો તો તમે અહીંયા જોઈ શકો છો.
સાડા અગિયાર થઈ ગયા છે ને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. અને જો અમે બધા જ બહાર બેઠા છીએ. જો અમે બધા કેવા મસ્ત મસ્ત બેઠા છીએ ને અહીંયા બધાને બહુ ભૂખ લાગી છે ને તો એ બેઠા છે. જો તને ભૂખ લાગી છે? બોલી ને તો જો ચણી બોર છે ને તો બેને છે ને સરસ મજાના બોર બધા વીણી લીધા. બતાવ. ઢોકળા છે, રોટલી છે, ભજીયા છે, મસ્ત પંજાબી શાક છે અને મઠો પણ છે. જો બધા કેવા મસ્ત જમે છે. ઓય, જમવામાં ધ્યાન રાખો, વાતો ઓછી કરો. આમ જો બધા કેવું જમે છે. તો ચાલો બધા જમવા માટે. ગુજરાતીના ઘરે પ્રસંગ હોય અને ઢોકળા ના હોય ને એવું બને જ નહીં. તો ચાલો બધા ઢોકળા ખાવા માટે.
દીકરી જ્યારે પરણીને વિદાય લે છે ત્યારે પાછળ ફરીને માંડવો કેમ વધાવે છે? શું કામ ખબર છે? દીકરી એમ કહેતી હોય કે મારા ભાઈની માલ મિલકતમાં મારી ખરાબ નજર ન પડે, ત્યારે ભાઈ એમ કહેતો હોય કે બેન માગી લે, ત્યારે બેન એમ કહે છે કે મારે ભાઈ મારે બીજું કાંઈ નથી જોતું, તું મને વચન આપ કે તું મારા ઘરે જ્યારે સારો પ્રસંગ આવે ત્યારે તું મારો મામેરો બની અને મારું મામેરું સાચવી લેજે. ભાઈ બહેનનો આ સરસ મજાનો પ્રસંગ એટલે જ તો આ છે એક મામેરું. શિયાળાની ઠંડીમાં ઠંડો ઠંડો આઈસ્ક્રીમ, જો કેવી મજા આવે છે આઈસ્ક્રીમ ખાવાની. તો ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા માટે.
તમને સમજાવીશ કે દૂધ કઈ રીતે ફિલ્ટર થાય છે, દૂધ કઈ રીતે ભરાય છે અને કઈ રીતે કેનમાં ભરાય છે. રીના છે રીટાબેન અને આ છે ઘનશ્યામભાઈ. તો આજે તમને બધી જ પ્રોસેસ સમજાવશે. જો તો સૌ પ્રથમ છે ને દૂધ આ કેનમાં નાખવાનું હોય છે કે એનો વજન થાય કે કેટલું દૂધ લાવ્યા છે. એ છે ને અહીંયા નંબરમાં બતાવી ગયા કેટલા લીટર થયું છે. એ બધી જ ઓનલાઈન પ્રોસેસ થાય છે અહીંયા.
આ કેન ભરાઈ જાય પછી આમાં રેડવાનું.
ઓકે, આ શું છે?
આ તપેલું ભરાય.
આ
આને થાળું કહેવાય દૂધ.
આમાં દૂધ બધું ગળાય. ઓકે, જો આમાં છે ને ઝીણી ઝીણી ગળણી જેવી જાળી પણ છે, તો આમાં છે ને બધું દૂધ ગળાઈ જાય છે. અને પછી
અહીંથી મોટર, અહીંથી અહીંયા પાઇપલાઇનથી અહીંયા મોટર આવે, અહીંથી દૂધ ઉપર જાય, અહીંથી ટેન્કરમાં જાય.
હા, ઓકે, ટેન્કરમાં. એ ટેન્કરમાં કઈ રીતે જાય?
ટેન્કરમાં જાય. આ મોટરથી, આ પાઇપથી.
હા, આ વાલ છે એ ફેરવવાનો.
હા, આ વાલ ફેરવવાનો.
ઓકે,
એટલે આ પાઇપમાં જાય.
હા,
ત્યાંથી પછી આ ટેન્કર ભરાય.
હમ આ ટેન્કર ક્યારે ભરાય? એ કેટલા લીટરનું ટેન્કર છે?
ત્રણ હજાર લીટરનું.
ત્રણ હજાર લીટર ટેન્કર. હા
બે દિવસે ભરાઈ જાય.
હા, તો બે દિવસ સુધી આમાં દૂધ સારું રહે? તે કઈ રીતે દૂધ સારું રહે આમાં?
એને ઠંડક સુવિધા આવે અંદર.
એના ઠંડક માટે આમાં તમે શું ગોઠવેલું છે?
ઠંડક માટે બે ડબલ એસી આવે.
ઓ, આ એસી છે.
હા, અહીંયાથી ચાલુ કરવાનું.
હા, એના માટે
એસી છે, અહીંયાથી ચાલુ કરવાનું. પછી આ ચાલુ થાય એસી, પછી આને પાવર મળે એટલે ઠંડુ.
એનું ટેમ્પરેચર ઓટોમેટિક તમે સેટ કરેલું જ હોય.
હા, સેટ કરેલું છે એને.
હા, અને આ ઉપર શું છે આ?
આ ઉપર રહ્યું એ એમાં ઝેરણી કહેવાય એને, જે દૂધમાં ફેરા કરે એટલે મલાઈ ન થાય.
હા, એમાં મલાઈ ન થાય, દૂધ જાડું ન થવા દે એવું ને?
હા, બસ એટલા માટે ઝેણું ફરતું જ રહે.
ઓકે ઓકે. અને આને પછી જ્યારે આ તમે ટેન્કર બહાર કઈ રીતે લઈ જાઓ?
બહાર બહાર લઈ જવા માટે પાછો આ વાલને ફેરવવાનો.
ટેન્કરમાંથી દૂધ? હા,
એ વાલને ફેરવી પછી આમાં પાઇપમાં દૂધ જાય.
ઉપરની, હા, એ પાઇપમાં.
આ પાઇપમાં દૂધ જાય, પછી આ પાઇપ લઈ એને ખોલી આના હારે, હા, એના આના હારે જોઈન કરવાની.
આ એના માટેની પાઇપ છે. ઓકે, હા,
પછી અહીંયા ટેન્કર આવ્યું હોય દૂધ લેવા માટે, જે અત્યારે નથી.
આ પાઇપ સાથે એને જોઈન કરી દેવાની.
હા, અહીંયા ટેન્કર આવ્યું હોય, આ પાઇપ જોઈન્ટ કરવાની, પછી ટેન્કરમાં દૂધ જાય.
ઓકે ઓકે. તો આવી કંઈક આ મંડળીની દૂધની કંઈક પ્રોસેસ છે. અને જેમ કીધું એમ કે આમાં ટેમ્પરેચર ઓટોમેટિક સેટ કરેલું જ હોય કેનમાં ઠંડક માટે.
હા, ના, સેટ કરેલું.
તો આટલું મોટું કેન છે જેમાં ત્રણ હજાર લીટર દૂધ સમાય છે અને એનું ટેમ્પરેચર છે ને ઓટોમેટિક સેટ થઈ ગયેલું જ હોય છે. અને આ છે ને ઉપર જે હમણાં કીધું એમ કે આ છે ને ઉપર પેલી શું કે ગળણી ટાઈપ છે કે જે અંદર ફૈરા કરે છે ગોળ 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 ગોળ, એટલે દૂધને જાડું ન થવા દે અને એની મલાઈ ન થવા દે. તો આ છે ને એની અંદર ઝેણી ટાઈપ ફૈરા કરે છે.
આ ફેટ મશીન છે, જે ગ્રાહક દૂધ નાખે ને એનું ફેટ નીકળે છે, ફેટ પ્રમાણે ભાવ દેવામાં આવે.
જો આ આ જે આ ગ્રાહક છે ને એ આ ગ્રાહક લોકો દૂધ અંદર નાખે છે, કેટલા લીટર થાય છે એ બધું જ અહીંયા કોમ્પ્યુટરમાં દેખાય છે.
હા, પેલું ફેટ મશીન છે આગળ રહ્યું.
હા, જે બધું ઓનલાઈન પ્રોસેસ છે.
હા,
ઓકે, તો આ રીતની કંઈક દૂધની પ્રોસેસ છે. તો તમે પણ તમ તમને લોકોને પણ જો આમાં કંઈક નવી કંઈક માહિતી મળે તો તમે મને જણાવતા રહેજો.
ઓકે.